નમસ્કાર આપ જોઈ રહ્યા છો પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે જિલ્લા વહીવટી તંત્ર છોટાઉદેપુર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી તંત્રના સંયુક્ત ઉપક્રમે ગેરમેળો બે હજાર પચીસ અંતર્ગત સાયકલ રેલી નું આયોજન કરાયું છે છોટાદેપુર જિલ્લાના કવાર તાલુકા ખાતે હોળીના ત્રીજા દિવસે દર વર્ષે વિશ્વ વિખ્યાત ના ભાગરૂપે જિલ્લા વહીવટી તંત્ર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી તંત્રના ગેરમેળો બે હજાર પચીસ અંતર્ગત સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું નસવાડી તાલુકાની શ્રીનાથજી હોટેલ ચોકડીથી થી પ્રારંભાયેલી રેલી સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરના નગરના પરેડ ગ્રાઉન્ડ ખાતે સમાપ્ત થઈ હતી સમાપ્ત થઈ હતી છોટાદેપુરના કલેક્ટર ગાર્ગી જૈને જણાવ્યું હતું કે છોટાદેપુર જિલ્લાના કવાટ તાલુકા ખાતે હોળીના ત્રીજા દિવસે એટલે કે સોળમી માર્ચે ગેરમેળા છે જેના ભાગરૂપે આજ રોજ છોટાદેપુર જિલ્લા વહીવટી તંત્ર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળ એકતા નગરના સંયુક્ત ઉપક્રમે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેનો મુખ્ય ઉદ્દેશ્ય ગેરમેળામાં મોટી સંખ્યામાં લોક ભાગીદારી જોવા મળે

મેળાનો લાવો લઈ શકે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તા મંડળ એકતાનગર દ્વારા કુલ એકસો પચીસ સાયકલ ફાળવણી કરવામાં આવી અને સંપૂર્ણ સહયોગ મળ્યો હતો આ રેલીમાં છોટાદેપુર જિલ્લા વહીવટી તંત્રના જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા છોટાદેપુરના નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિક કલેક્ટર નારાયણ માધુ ગોપાલ બામણિયા દર્શક વિઠલાણી નાયબ કલેક્ટર સર્વશ્રી પ્રિતેશ પટેલ વિમલ બારોટ અને અભિષેક સિન્હા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેથી જોડાયા હતા તેમજ છોટાઉદેપુરના આયોજન અધિકારી હર્ષદ પ્રજાપતિ સહિત પોલીસ મહેસૂલ અને સાંસ્કૃતિક વિભાગના અધિકારીઓ સહિત સંબંધિત અધિકારીઓ જોડાયા હતા સોળમી માર્ચ ગેરમેરાના આયોજન ખાતે છે એના માટે ટીસીજીએલમાંથી ગ્રાન્ટ આપેલી છે બધી સુવિધાઓ ત્યાં સગવડ કરવા માટે અને એના ભાગરૂપે અમે આજે ગેરમેલાના પ્રચાર પ્રસાર માટે એક સાયકલ રેલીના આયોજન કર્યા હતા જે આપણા નસવાડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી અરાઉન્ડ તેત્રીસ કિલોમીટર થર્ટી સેવન કિલોમીટર જેટલા ડિસ્ટન્સ બસો જેટલા પાર્ટિસિપેન્ટ એમાં હતા જે બધા જિલ્લા તંત્ર છોટા ઉદયપુર અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના પણ લોકો છે એના માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી મારફતે સાયકલ આપવામાં આવી છે અને એમના સંપૂર્ણ સહયોગ અમે લોકો મળ્યા છે અને ઓલમોસ્ટ એટી પરસેન્ટ લોકો જે છે આ પોતે સાયકલ ચલાવીને અહીંયા આવ્યા હતા અને આ બેસિકલી એટલા માટે કે બધા લોકોને ખબર પડે સોળમી માર્ચે ગેર મેળાના આયોજન થઈ રહ્યા છીએ અને બહારથી વડોદરાથી વડોદરા થી અમદાવાદ થી બીજા ડિસ્ટ્રિક્ટમાંથી અને નજીકના સ્ટેટમાંથી પણ લોકો આવીને આ જોઈ શકાય એના માટે કર્યું છે બ્યુરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર